અરે મોટા ભાઈ વિરમદેવ, આ લો ઘોડીલો અને ઘોડેલીની સવારી કરો.
અરે નહીં નાના ભાઈ રામદેવ, પેલા ઘોડીલા તમે ખેલો.
અરે નહીં નહીં વિરમદેવ, કારણ કે તમે પોકરણ ગંધરની અંદર પેલા અવતાર ધારણ કર્યો છે, એટલે પેલા ઘોડાલીની અસવારી તમે કરો.
જય તમારી. ઘડીલે બેસે વિરમદેવ, ઘડીલે બેસે વિરમદેવ, એ માતા મીનળ દેનો બાળ ઘડીલે બેસે વિરમદેવ, એ પિતા યજમલ કુમાર ઘડીલે બેસે વિરમદેવ, એ બેની સગુણાનો વીર ઘડીલે બેસે વિરમદેવ, Ghodila Khelve Viramdev, Ghodila Khelve Viramdev, એ માતા મીનળ દેનો બાળ Ghodila Khelve Viramdev, એ પિતા યજમલ કુમાર Ghodila Khelve Viramdev, Ghodila Khelve Viramdev, Ghodila Khelve Viramdev, એ બેની સગુણાનો વીર Ghodila Khelve Viramdev, એ વીરા રામદેવનો વીર Ghodila Khelve Viramdev, Ghodila Khelve Viramdev, Ghodila Khelve Viramdev. અરે નાના ભાઈ રામદેવ, ઘોડીલા તમે ખેલો.
હા મોટા ભાઈ. હે ઘોડીલે બેસે Ramapir, ઘોડીલે બેસે Ramapir, એના હાથમાં છે તેર, ઘોડીલા બેસે Ramapir. Ghodila Khelve Ramapir, Ghodila Khelve Ramapir, એના હાથમાં છે લેર, Ghodila Khelve Ramapir. પિતા મીનળ દેવનો બાળ Ghodila Khelve Ramapir, પિતા અજમલજીનો બાળ Ghodila Khelve Ramapir, બેની સગુણાનો વેર Ghodila Khelve Ramapir, વીરા વીરમદેવનો વેર Ghodila Khelve Ramapir, હીરા હરજીનો ભગવાન Ghodila Khelve Ramapir.
તમે જુઓ જુઓ રામદેવ જાય લીલો રે ઘોડલે સડે, એના દર્શનની વેળા વઈ જાય લીલુડે ઘોડલે સડે. એ માતા મીનળ દેવનો બાળ લીલુડે ઘોડલે સડે. પિતા યજમાલનો કુમાર લીલુડે ઘોડલે સડે. બેની સગુણાનો વીર લીલુડે ઘોડલે સડે. વીરા વીરમ દેવનો વીર લીલુડે ઘોડલે સડે. એ આજે વિરમ દેવ બોલાવે પરધાન આવજો રે. એ આવો તમે રાણી છો, આજ વિરામ દેવ બોલાવે પરધાન આવજો રે.
હે આજે વિરમ દેવના મુખ કેમ આજ ઉદાસ ભર્યા? હે આજે વને ભાઈ માં નાનો ભાઈ કેમ દેખાતો એ નથી? એ નેણલે ખયે કેમ આ સુધાર નાના ભાઈ એ રે કેમ દેખાતા નથી?
એ આજે વિરામ દેવ કહું ને પરધાન સાંભળો રે. એ કરો મારા દલડા કેરી વાત, વિરામ દેવ કહું ને પરધાન સાંભળો રે. એ આજે નાના ભાઈ રામદેવ આજે આકાશે ગયા. કે દરજીન કરમત નાના ભાઈ રામદેવ આજે આકાશે ગયા. અરે પ્રધાનજી, નાના ભાઈ રામદેવ ઘોડીલો ખેલો તો આકાશ માર્ગે ચાલ્યા ગયા છે. આમાં નક્કી દરજીની કઈ કરામત લાગે છે, માટે દરજીને બોલાવી ઢોર માર મારી શંકર જેલપુરી અને સત્ય મનાવો.
જય વીરા તમારે આગળ. હે દરજી, ઘોડીલાની અંદર શું કરામત કરી હતી?
બોલો બાપા, ઘોડીલાની અંદર હું કરામત થાય?
હે દરજી, સત્ય કહી દે કે ઘોડીલાની અંદર શું કરામત કરી હતી કે નાના ભાઈ રામદેવ ઘોડીલા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા.
એલા ભલામણા, લુગડાના ઘોડા હોય કે આકાશ માર્ગે ઉડે?
અરે દરજી, હજી કહું છું, સત્ય કહી દે.
તમે તૈયારી કરો. માં મેં ઘોડાની અંદર જૂના શીર પૂર્યા હતા,
હે દરજી, આવું શા માટે કર્યું હતું?
કારણ કે મને લાલચ જાગી હતી.
તો એની સજા ભોગવો.
ઈ કરો.
હે રાજા ના કાયદા, પ્રધાન ના વાયદા, ચાલો રસિક લાલ જેલમાં. એ ટાટાને ટુકડા કેરીના ગોટલા, ખાજો રસિક લાલ જેલમાં.